ગુજરાત બનશે સેમિકન્ડક્ટર હબ. સાણંદ અને ધોલેરાના ત્રણ યુનિટથી પ્રતિ દિવસ સાઠ લાખ ચિપ્સનું થશે નિર્માણ. ઇલેક્ટ્રોનિક વાહનો, કન્ઝ્યુમર્સ ઇલેક્ટ્રોનિક્સ સાધનો, મોબાઈલ ફોન વગેરે લાગશે લાગશે ચિપ્સ. સરકાર દેશના કુલ ચાર યુનિટમાં દોઢ લાખ કરોડનું કરશે રોકાણ. ટેકનોલોજીથી અન્નદાતાનું જીવન ધોરણ થશે સદ્ધર. આંગળીના ટેરવે ખેડૂતો મેળવી શકશે કૃષિ ઉત્પાદન. ગામના જમીન નકશાઓના રજિસ્ટ્રેશનની માહિતી, તો કૃષિ ઉત્પાદનના પરિવહન માટે ત્રણસો નવ કિલોમીટર લાંબી મુંબઈ ઇન્દોર કનેક્ટિવિટીને અપાઈ મંજૂરી. દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર મેઘો અનરાધાર. વઘઈ અને સોનગઢમાં ખાબક્યો આઠ કલાકમાં સાત ઇંચ વરસાદ. ઉપરવાસમાં વરસાદને કારણે અંબિકા, ખાપરી, ઓલન નદીમાં પૂર. પૂરના પ્રભાવમાં ફસાયેલા બે ટ્રકમાંથી બાર મજૂરોનું કરાયું રેસ્ક્યુ. અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતમાં પણ વરસાદ. ગુજરાતવાસીઓને નહીં કરવો પડે પીવાના પાણીની સમસ્યાનો સામનો. સાર્વત્રિક વરસાદના કારણે રાજ્યના એકસો તેર જળાશયો સંપૂર્ણ છલકાયા. મહીસાગરનો કડાણા ડેમ પંચાણું ટકા ભરાતા ખેડૂતોને સિંચાઈ માટે મળશે પર્યાપ્ત પાણી. ગત વર્ષની સરખામણીએ પાંચ ટકા જળાશયો વધુ ભરાયા. ભારે વરસાદના કારણે આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં તારાજી. આંધ્રપ્રદેશમાં નવ લોકોના મોત. બંને રાજ્યોમાં પૂરના કારણે સો જેટલી ટ્રેનો કરાઈ રદ. તો ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ માટે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરતું હવામાન વિભાગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભાજપના સંગઠન પર્વ સદસ્યા અભિયાનનો કરાવ્યો પ્રારંભ. કહ્યું, આ અભિયાન વૈચારિક અને ભાવનાત્મક ચળવળ, તો રાષ્ટ્ર પ્રથમની ભાવના સાથે કામ કરવા કરી અપીલ. સ્ટાઇફંડના મુદ્દે રેસિડેન્ટ તબીબોની આજથી હડતાલ. હડતાલ મુદ્દે સરકાર મક્કમ. આવતીકાલ સવાર સુધી ડોક્ટરોને ફરજ પર હાજર થવા કર્યા આદેશ. બીજે મેડિકલ હોસ્પિટલમાં એકસો અગિયાર ડોક્ટરોની કરાઈ વૈકલ્પિક વ્યવસ્થા. પેરિસ પેરાલિમ્પિકમાં આજે ભારતના ફાળે વધુ એક સ્વર્ણ અને એક રજત પદક. નિતેશ કુમારે રોમાંચક બેડમિન્ટન મેચમાં મેળવ્યો સ્વર્ણ, તો યોગેશ કથુનિયાએ ડિસ્ક થ્રોમાં મેળવ્યો રજત પદક. ત્રણ સ્વર્ણ, ત્રણ બ્રોન્ઝ અને ચાર ત્રણ સિલ્વર અને ચાર બ્રોન્ઝ મેડલ સાથે ભારત ટેબલ ટેનિસમાં બાવીસમા ક્રમે, તો સિત્યોતેર પદક સાથે ચીન પ્રથમ ક્રમે.
આજે શ્રાવણ મહિનાનો અંતિમ સોમવાર, સોમવતી અમાસના શુભ સમન્વય સાથે શિવાલયોમાં ઉમટ્યો શ્રદ્ધાનો સાગર. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં વહેલી સવારથી ભક્તોનું ઘોડાપૂર. હરિદ્વારમાં ગંગા નદીમાં શ્રદ્ધાળુઓએ લગાવી આસ્થાની ડૂબકી.